નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રામપરા બેના ગામના ખેડૂતો દ્વારા આજે રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં પીએસએલ હોલ્ડિંગ કંપની દ્વારા જમીન ખરીદ કરવામાં આવેલ અને આજ દિન સુધી ખરીદ કરેલ જમીનમાં કોઈ ઉદ્યોગ નહીં નાખીને ભ્રષ્ટાચાર કર્યો હોય તે બાબત આજે આ ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વર્ષો પહેલાં આ કંપનીએ આ ખેડૂતો સાથે એગ્રીમેન્ટો કરેલા, કોઈને કામ આપવું કે કોઈને નોકરી આપવી જેવા વિવિધ એગ્રીમેન્ટો આ કંપની દ્વારા કરવામાં આવેલ હતા અને આ કંપની દ્વારા આજ વર્ષો પછી પણ કોઈ કાર્ય નહીં કરાતા અને આ જગ્યાઓ બીજી કંપનીને, પ્રાઇવેટ કંપનીઓને વેચી હોવાનું જાણવા મળતા આ ખેડૂતો દ્વારા આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ત્યારે આવો જોઈએ આપણે આ બાબતે બાબુભાઈ રામ શું બોલ્યા.
વર્ષો પહેલા 1992માં રાજુલા તાલુકાના રામપરા ગામમાં પીએસએલ હોલ્ડિંગે બધા ખેડૂતોની જમીન લીધી કે ભાઈ, તમને નોકરી આપશું, ધંધો આપશું. ધંધાના અને નોકરીના લેટર આપ્યા. એટલે અમારા ખેડૂતો, અમારા બાજુના ગામમાં કોવાયા ગામ છે, ત્યાં એલએન્ડટી કંપનીએ પણ બધાને નોકરીના અને ધંધાના લેટર આપ્યા હતા અને બધા જ ખેડૂતોને ખૂબ ફાયદો થયો હતો. એ વાતમાં પેરાય અને બધાય ખેડૂતોએ નોકરીના લેટર લઈ, ધંધાના લેટર લઈ અને ખૂબ ઓછા ભાવે જમીન પીએસએલ હોલ્ડિંગને વેચી હતી. અવારનવાર પીએસએલ હોલ્ડિંગ કંપનીને અમે કહેતા હતા તો કે આવતા વર્ષે કંપની ચાલુ થાય, આવતા વર્ષે ચાલુ થાય, એમ કરતા કરતા 25-26 વર્ષ નીકળી ગયા અને હમણાં પ્રાઇવેટ લોકોને વેચી દીધી. તો અમારો મુદ્દો એ છે કે ભાઈ, અમારા નોકરીના લેટર હતા, અમારા ધંધાના લેટર હતા અને અમે તમને એ નોકરીના રોજગારીના બાને સસ્તા ભાવે આપી હતી અને અત્યારે ત્યાં સરકારની જંત્રીનો ભાવ એક વીઘાનો 1 કરોડ ને 3 લાખ રૂપિયા છે. એટલે પીએસએલ કંપનીના અધિકારીઓ, બેંકના અધિકારીઓ અને અત્યારે જે લેનાર પાર્ટી છે એણે બધાએ હપીને ખૂબ ઓછા ભાવે કંપની લીધી છે અને અત્યારે ત્યાં દિવાલ મારવાની અને અમારા ખેડૂતોને બધા ધમકાવવાની વાત કરે છે. એટલે એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અને હવે જો અમારા વિસ્તારના ખેડૂતોને દબાવવામાં આવશે, ધમકાવવામાં આવશે તંત્ર દ્વારા, તો અમે આખા વિસ્તારને, આખા જિલ્લાના લોકોને સાથે રાખીને બહુ મોટું આંદોલન કરશું. બસ બધાયને અમારી તંત્રને, સરકારને, આ વિસ્તારના તમામ આગેવાનોને અમારી નમ્ર વિનંતી છે કે આ આંદોલનમાં અમને સહકાર આપે અને અમને યોગ્ય ન્યાય મળે. બસ.
હોલ્ડિંગ કંપની આજથી 1992ની સાલમાં આવી હતી અને ત્યારે ઉદ્યોગ માટે જમીન લીધી હતી. એ ઉદ્યોગ ન કરતા અને શરત ભંગ કરી, 54-55 શરત ભંગ કરી અને હાલ અત્યારે કંપનીએ અન્ય કંપનીને આપી અને અન્ય કંપનીની સાથે મળી અને નામ પણ બદલાવતા નથી અને પોતાનું નામ સાથે રાખી અને અન્ય પૈસા કમાવા માટે થઈને જો નામ બદલાવે તો આજની ભાવ પ્રમાણે એને 12 લાખ રૂપિયા, 3.5 લાખ રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે. બીજો મુદ્દો એ છે કે જે ઓથોરિટી પ્રમાણે જે દસ્તાવેજની જેટલી ઓથોરિટી છે એટલી જ લેટરની ઓથોરિટી છે. જેટલી લેટરમાં મેનેજર તરીકે જેની ઓથોરિટી સહી કરી હોય તો એ લેટરની અંદર સર્વિસ આપવાની, વર્ક ઓર્ડર આપવાના, ધંધા આપવાના, એ બધું ન આપવું પડે એટલા માટે થઈ અને આ બધું મોટું ફ્રોડ આચરવામાં આવેલ છે.
તમે આ જમીન વેચી છે એનો કબજો તમારી પાસે છે કે કંપની પાસે છે?
હાલ 1992થી હાલ અત્યારે સ્થળ માટે તમામે તમામ ખેડૂતની પાસે કબજો છે.
વાવેતર.